ગઈકાલે ખ્યાતિ હોસ્પિટલ ખાતે કાર્ડિયાક રિલેટેડ સારવાર ખોટી રીતે અપાયાના અને એના લીધે કડી તાલુકાના બોરીસાણા ગામના બે વ્યક્તિઓના મૃત્યુ થવા અંગેના સમાચાર અમને મળ્યા હતા જેને ખૂબ જ ગંભીરતાથી લઈ રાજ્ય સરકારે એક તપાસ સમિતિની રચના કરી હતી જેમાં કાર્ડિયોલોજીસ્ટ પણ સામેલ હતા એ તપાસ સમિતિ દ્વારા એમની તપાસ પૂર્ણ કરવામાં આવેલ છે એમનો તપાસ રિપોર્ટ અમને આપવામાં આવેલ છે તપાસ રિપોર્ટમાં જણાવ્યા પ્રમાણે આ હોસ્પિટલના વ્યક્તિઓએ ખોટી રીતે બોરિસણા ગામે જઈ એક કેમ્પ પ્રકારે એનરોલમેન્ટનો કાર્યક્રમ કર્યો અને એ પછી એ ગામમાંથી ઓગણીસ વ્યક્તિઓને દિવસે ખ્યાતિ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા ઓગણીસ પૈકી સાત વ્યક્તિઓને એન્જીઓપ્લાસ્ટી કરવામાં આવી સાત વ્યક્તિઓને અમારા દ્વારા જે પૈકી બે વ્યક્તિઓના મરણ થયા તપાસ સમિતિના ડૉક્ટરોએ તમામ કેસ પેપર્સનો રિવ્યૂ કર્યો રિવ્યૂ ઉપરથી ધ્યાને આવ્યો કે જે સાત વ્યક્તિઓને એન્જીઓપ્લાસ્ટિક કરવામાં આવી ખરેખર એમને ક્લિનિકલી એમને જે સમસ્યા રજૂ કરી હતી એના સંદર્ભમાં અથવા જ્યારે એન્જિયોગ્રાફી કરી એ વખતે અંદર હૃદયનું જે ચિત્ર દેખાયું એના સંદર્ભમાં ખરેખર પ્લાસ્ટિક કરવાની જરૂરત હતી નહીં તપાસ સમિતિએ પણ જ્યારે કીધું કે એન્જીપ્લાસ્ટી થઈ ગયા પછી જે પોસ્ટ ઓપરેટિવ સારવાર આપવા જતી હતી એ યોગ્ય સારવાર આપવામાં નહીં આવી એટલા માટે રાતના દસ વાગે જે રેકોર્ડમાં નોંધ્યું છે એ પ્રમાણે બે ઇસમોના મૃત્યુ થયા છે આ ખૂબ જ ગંભીર બાબત છે અને રાજ્ય સરકારે ખૂબ જ ગંભીરતાથી લીધું છે તપાસ અહેવાલ ધ્યાને લઈને માન્ય મંત્રીશ્રીના માર્ગદર્શનમાં નીચે મુજબના નિર્ણયો લીધા છે એક ખ્યાતિ હોસ્પિટલને તાત્કાલિક ધોરણે પીએમ જેવાયમાંથી ડીએમ પેનલ કરી છે ડીબાર કર્યા છે એમને બે આ હોસ્પિટલના માલિક જે હોય અગર એ અન્ય કોઈ પણ હોસ્પિટલમાં હિત ધરાવતા હોય તો એ બીજી હોસ્પિટલ સામે પણ પગલાં લેવામાં આવશે ત્રણ આ જે એન્જિઓગ્રાફી અને એન્જિઓપ્લાસ્ટી કરનારા જે ડૉક્ટર છે એ ડૉક્ટર પીએમ જે વાય અન્વયે અન્ય કોઈપણ જગ્યાએ એ માન્ય ડોક્ટર તરીકે ગણવામાં આવશે નહીં ચાર જરૂરિયાત વગરની સારવાર કરી અને સારવાર પછી યોગ્ય કાળજી ન લઈ લેવા ન લેવાના લીધે બે વ્યક્તિઓના મૃત્યુ થયા છે અને રાજ્ય સરકારે મેડિકલ નેગ્લિજન્સથી પણ આગળનું કૃત્ય ગણ્યું છે અને એટલા માટે નવા ભારતીય દંડ સંહિતાની કલમ એકસો પાંચ કે જે કલ્પેબલ હોમિસાઇડ નોટ એમાઉન્ટિંગ ટુ મર્ડર છે તેના નીચે કલમ કલમ એકસો પાંચ નવી ભારતીય જે દંડ સંહિતા નવી બની છે એની અંતર્ગત કલ્પેબલ હોમિસાઇડ નોટ એમાઉન્ટિંગ ટુ મર્ડર અને કલમ ત્રણસો છત્રીસ અને કલમ એકસઠ ક્રિમિનલ કોન્સ્પિરસી એના નીચે પોલીસ ફરિયાદ દાખલ કરાવવાનો નિર્ણય લીધો છે રાજ્ય સરકાર તરફથી આ ઉપરાંત જે ઓપરેટિંગ ડૉક્ટર્સ છે એમના વિરુદ્ધ પગલાં લેવા માટે ગુજરાત મેડિકલ કાઉન્સિલને પણ અમે તપાસ રિપોર્ટ સાથે યોગ્ય એક્શન માટે દરખાસ્ત કરીશું રાજ્ય સરકાર દ્વારા આ હોસ્પિટલમાં ભૂતકાળમાં પણ જે કાર્ડિયોલોજી અંતર્ગત જે કેસો કરવામાં આવ્યા છે એનો પણ એક વખત પુનઃ સમીક્ષા કરવાનો પણ નિર્ણય લીધો છે આ ઉપરાંત કેમ્પ અથવા પણ રીતે જરૂર ન હોય તેમ છતાં કોઈ સ્પેસિફિક સારવાર આપવી એવા બનાવ ન બને એટલા માટે વ્યવસ્થા સુદૃઢીકરણ માટે પણ રાજ્ય સરકારે નક્કી કરેલ છે જેથી હવેથી પીએમ જેવા પેનલ હોસ્પિટલમાં જે જગ્યાએ કાર્ડિયોલોજી અને કાર્ડિયોવાસ્ક્યુલર સર્જરી કેમ કે બાયપાસ અથવા સ્ટેન્ટ એ જે તે કેસના ગુણદોષ ઉપર નિર્ણય કરવાનો હોય છે એટલે જે જગ્યાએ આ બંને સ્પેશિયાલિટી ઉપલબ્ધ હોય ત્યાં જ એન્જીઓપ્લાસ્ટીને માન્ય રાખવામાં આવશે સિવાય કે જેમાં ચાલુ હાર્ટ એટેક હોય અને તમારે તાત્કાલિક પ્રાઇમરી એન્જીઓપ્લાસ્ટી જાન બચાવવા માટે કરવાનું હોય એ સિવાયની બધી પ્લાન્ટ એન્જિયોપ્લાસ્ટી ફક્ત ને ફક્ત જ્યાં કાર્ડિયોલોજી અને કાર્ડિયોવેસ્ક્યુલર સર્જરી બંને ડિસિપ્લિનો ત્યાં જ થશે કાર્ડિયોલોજી સ્પેશિયાલિટીમાં ફૂલ ટાઈમ કાર્ડિયોલોજીસ્ટ જે તે ફેસિલિટીમાં હોવા જરૂરી છે વિઝિટિંગ ચલાવવામાં આવશે નહીં કાર્ડિયોલોજી પેકેજ માટે કેથલેબ ઉપરાંત કાર્ડિયાક ઓટી એ પણ ફરજિયાત રહેશે વિઝિટિંગ અગર હશે તો એ હોસ્પિટલને પીએમ જેભાઈ એ માન્યતા આપવામાં આવશે નહીં આ ઉપરાંત આ કિસ્સામાં એક બાબત એ પણ ધ્યાને આવી કે એન્જીઓગ્રાફી અને એન્જીઓપ્લાસ્ટી કરવા માટે જે દર્દીઓથી સહમતી લેવાની હોય છે પ્રોસિજર માટે તે પણ યોગ્ય પ્રક્રિયાનું પાલન નતા થયું અને એ વ્યક્તિને યોગ્ય સમય સમજ આપી અથવા એના જે કુટુંબીજનો એની સહમતી લેવાની જગ્યાએ અન્ય જે સહદર્દી હતા એમના પાસેથી સહમતી લીધી હતી એટલે આરોગ્યની ચોક્કસ પ્રોસીજર માટે કેમકે નાની પ્રોસિજર હોય એમાં કન્સેન્ટ લેવાનું થાય ટાંકા લેવાનું હોય એટલે દરેક પ્રોસિજર માટે અમે મેન્ડેટરી નહીં કરીએ પણ ચોક્કસ પ્રોસીજર માટે ઇન્ફોર્મ્ડ કન્સેન્ટ હોય જે કન્સેન્ટ લેવાય એ વ્યક્તિ સમજીને પછી આપે એ ઇન્ફોર્મ કન્સેન્ટ કરવા માટે પણ અમે ક્લિનિકલ એસ્ટેબ્લિશમેન્ટ એક્ટ અન્વયે એક ચોક્કસ જોગવાઈઓ દાખલ કરીશું એસે ખબર કે લઈ ચેનલ કો સબ્સક્રાઈબ કીજે ખબર કા નોટિફિકેશન પાણી કે લઈ બૅ આઈક કો જરૂર દબાણ